મેં આની સ્ટોરી પહેલા ફોન કર્યો હતો આપના વર્ઝન માટે પણ એ સમયે સંભવ વાત નહોતી થઈ શકી મારે કેવું હતું એ વખતે આપણા બેંક નો એનબીએફસી નું ઓપનિંગ હતું ને આપનો મને ફોન આવ્યો તો એટલે પછી મેં આપને એવું કીધું હું ત્રણ ચાર કલાક પછી આપને કોલ કરું છું એવું કીધું હતું એ વખતે આપે જે ફોન કર્યો તો ને મારો ઓફિસ માં જે નંબર હોય ને એ નંબર થી કર્યો હતો એટલે પછી એ તો ઓફિસમાં જ નંબર હતો મારો અને વાત થઈ પછી તો હું નીકળી જ ગયો તો

હું કોઈ જે અપેક્ષા માટે કોઈ જ રીતે ક્યારેય એ રીતે સ્ટોરી નથી કરતી એટલે મને કોઈ જેવી અપેક્ષા નથી અને આપે મને ફોન કર્યો મને સારું લાગ્યું ગમ્યું પણ મને ઝીરો પર્સન્ટ કોઈ જ અપેક્ષા નથી હું આજકાલના સમયમાં આવું કેવું પડે છે એ દુઃખની વાત છે પણ હું જેન્યુઅન જર્નલિસ્ટ છું હું ખરેખર પત્રકાર છું હું એક્સ્ટોર્શન નથી કરતી હું ખંડણી ઉઘરાવવા માટે સ્ટોરી નથી કરતી આવું થઈ રહ્યું છે એ મને ખ્યાલ છે અને એવું થઈ રહ્યું છે એટલે જ આપે મને ફોન કર્યો એ પણ મને ખ્યાલ છે પણ હું એવું નથી કરતી હું હા જી જી પણ હું ચોક્કસ મળીશ આપને એ બાજુ આવવાનું થાય ત્યારે અમદાવાદ હું આપણે મુલાકાત કરીશ હા પ્લીઝ આવજો હાજી હાજી નમસ્તે